તો હર હર મહાદેવ. આપણે વહેલા વહેલા બ્લોગની શરૂઆત કરી દીધી ને આપણે જે મને નેચેથી કેમેરો ચાલુ કરીને ક્યાં તો ગયા હતા ભાઈ?
એ મુએ હવે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું આજથી, તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ.
હા, તો એ જે બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું અને એના બીજા વિડીયો જોવો હોય તમારે, અને બીજા વિડીયો જોવો હોય તો નોરતિયા ઓફિશિયલ ચેનલની અંદર એના વિડીયો જોઈ લેવાના. ધમલાની ઉપરથી તમને ખબર પડી જાય કે એજીના વિડીયો કેવાય.
પેલા એવો હતો પણ હવે એવા વિડીયો નહીં બનાવ.
તે પણ ઓમ ચીરી ગયો.
કોમેડીથી ભરેલા વિડીયો એ બધા મેં જોયેલા છે.
ફોન ઓમ જ પકડવાનો, ઓમ જ.
હા, સિંધુ ફોન ઓમ પકડવાનો છો, ઓમ ઓમ.
ઓમ જ પકડવાનો ફોન. ઓમ ના ઓમ.
હા,
તો આ હાથ મેળી જાય.
શું મળ્યા હે?
ન ઓળખશે
ઓમ ઓમ.
તને કેવું આવડે?
એમ તો સિંધુ ન ઓળખશે.
નહીં આવડે.
હા,
સિંધુને આવડતું નહીં. તો સિંધુને હજુ કેમેરો પકડતે આવડતું નહીં, પણ એક ઓમ પકડ પેલા માર કોઈ ઓમ હાથ હાથ બરોબર. હવે કોમ કર.
કરજો.
રેડી?
ઓમ કરજે, ઓમ કરજે, મારું ઓમ કરજે, ઓમ ઓમ
રેડી થઈ ગયું.
જો
એમ તારું કપાળ એકલું આવે.
આ નેનું કરજે, લે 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 લે, હવે જો.
સિંદૂર કપાળ એકલું આવે.
હવે ને થઈ ગયું.
ચોલ્લો કરવા લાગી એને ચોલ્લો કરવા લાગી.
તો હા, તો આપણે સિંધુ આખી બ્લોગની શરૂઆત કરાય તો બહુ સારી વાત કહેવાય ને. લગભગ એને ચેનલ તો બનાવી આલી, મેં મહિનાથી બનાવી આલી છે, પણ શરૂઆત આજથી કહેવાય.
હું
હવે તો લગભગ 2 દાડા પ્રેક્ટિસ કરવામાં જાય અને ખાલી ઓમ ઓમ કેમેરો કરવામાં જ જાય.
આ ઉપર આવ, મજા આવશે.
તમારે હેડું હે? આપણે હેડું નહીં, આપણે હેડો કે
આ મારા જવું હતું.
પેલા પ્લાયવુડ વાળા ભાઈ નહીં તો આપણે ઘણા આવતા રહીએ અડધો કલાક કલાકમાં આવતા. આવો ચાલુ કરી દીધું, તને મેં શું ના પાડી છે? અને આપણે આ બાજુ ધમધમાટ કોમ ચાલુ હોય ફર્નિચરનું, જોઈ લો. હવે કેતન
જય માતાજી મિત્રો, આપણો આ ફર્સ્ટ વ્લોગ અને આ ફર્સ્ટ વ્લોગની અંદર તમે બધાને કહો કે
એમ ગોમવાળા પૂછ ભાઈ. ઈવન કિરણભાઈ ની ભાઈ, હું ઈવન ગમનો નહીં, હું ઈવન ગમનો નહીં, હું તો નોરતાનો.
ભાઈ, તમારા ગોમવાળા કિરણભાઈ જઈ ગયા તો તમારા ગોમવાળા કિરણભાઈ જઈ ગયા નોરતાનો એવું તો હોય કોઈને પૂછ્યા જેવું છે નહીં, બરોબર?
એ તો વાપરે લે.
તો હું કિરણભાઈ ગોતી લઉં, હું જાતે ગોતી લઉં. જો ત્યાં આવી તમને જ ગોતું કઈ ના, હું આવું અડધો કલાક કલાકમાં, બરોબર?
હે સપનું રહી જો, મારું સપનું રહી જો, ઉઘાડી આંખે જોયેલું સપનું રહી જો. હો આંખો આહુડે પલળતી, યાદો એની બસ મને રે ઝગડતી. આંખો મારી આહુડે પલળતી, યાદો એની બસ મને રે ઝગડતી.
તો ફૂમતાળજી, ફાઇનલ આપણે ગીત.
આપણે આજે લગભગ બ્લોગ બન્યો નહીં આપણે.
લાઈટ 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 ચાલુ, લાઈટ ચાલુ કર પેલા.
આ તો દિલ્હી નહીં પાછું પડવું, હા ચાલશે.
ઉપર આટલો ઉપર પાછો રે. લાઈટ ચાલુ કર કી.
હા, તો દિલીપે કીધું એટલે આપણે લાઇટો ચાલુ, લાઇટો એટલે પણ જોઈ લે, જોઈ લે, બે બે મોબાઈલમાં બે લાઇટો હોય એટલે દિલીપે કીધું આપણે મોબાઈલમાં લાઇટો ચાલુ કરી દીધી અને હવે ન્યાથી જાવ પાર્લરે.
લાઈટો તો લાઈટો ચાલુ આપણે કરી નાખી ને બે લાઈટ હોય. ખરેખર અમે મોબાઈલમાં બે લાઈટ હોય એટલે લાઈટો જ કહેવાય મને. ને પાર્લર ચા પાણી કરીને પછી જઈએ આપણે. એક કેમ્પ બાંધેલો હોય એ જગ્યા પર. હા,
એટલે વાય કે શોર્ટ વિડીયો બનાવવાનો નહીં મજા આવે આપણે શોર્ટ બનાવવાનું.
પાર્લર બેઠા બેઠા બનાવી.
તો હું આવું ઉભા રહો.
આવી જાય. હું બનાવું, તું બનાવ.
ના, તમે બે બનાવો, હું તમે બે બ્લોગમાં લઉં શેઠેથી.
હા, તો હું
એટલે અમે શોર્ટ વિડીયો બનાવવાનો, રીલ શોર્ટ વિડીયો હે ને આપણે રીલમાં અમે અપલોડ કરી દેવાનો.
હા, હવે તમારે જમ કરવું એમ કરે, હું તો તમે બ્લોગમાં આમ રીતના લઈ આવ્યો.
હા, તો લઈ તું.
દિલા તું હું નાટક કરી વળી?
તો જય માતાજી મિત્રો, આજના નાનકડા શોર્ટ વિડીયોમાં તમારું સ્વાગત છે.
આ તો
નાનકડા નાનકા નાનકા.
આજના નાનકા
તો શોર્ટ વિડીયો આપણે બનાવીએ, પણ આ વિપુલ યાર આ લઈને આવતો એટલે ઓછું ફાવે આપણે.
આજના નાનકા શોર્ટ વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણા જીગોભાઈ નાનકા નાનકા તારી ભાષા શું ભાઈ?
નાનકડા થઈ ગયું તારે એટલે તું બનાવી તું ખાલી.
ચાવેલો કે પેલો બંધ કરીને જતા રહ્યા એમના પાછી લાવ લે.
હા, આપણે
આ તો જોઈ લો, આરા શોર્ટ વિડીયો બનાવી બે જણા, આપણે એ નાખે આખા ઉતારી લઈએ બે બેન ભેગા.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા એક
નવા એક શોર્ટ વિડીયોમાં.
હેલો, આપણે બ્લુપર બને, તમારો શોર્ટ બને, આપણે બ્લુપર બને.
આ તો આ તું બોલ, હું બસ પાછળની લીટી બોલું.
તમારે બેન શોર્ટ વિડીયો બને, આપણે બ્લુપર બને.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું કરણના વિડીયોમાં.
અમે તો બોલી રહ્યા છે ભરે કી.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા નવા એક શોર્ટ વિડીયોમાં. તો આજે છે ને અમે રાતે આવી ગયા છે દિલીપ.
આ વાગડી જમ આમ કરી.
તું જાન યાર હોયથી.
અરે અરે યાર, બનાવવા જતા નહીં.
મોદી સાહેબ જેવું વગડે કરે મોદી સાહેબ જે.
તો અત્યારે છે ને હું, દિલીપ, વિપુલ અને જીગોભાઈ બધા અમે છીએ આપણા એસબી સ્ટુડિયો ઉપર, કારણ કે આપણે એ ગીતનું રેકોર્ડિંગ હતું અને ફૂમતારજીનું એક ગીત આપણે આવી રહ્યું છે 31 તારીખે સવારે 7 વાગે.
7 વાગે.
તો જોવાનું ના ભૂલતા અને રીલ બનાવજો, શેર કરજો. અને દિલીપભાઈ, શું કહેવો તમે?
સબસ્ક્રાઇબ કરજો.
અલ્યા
છેલ્લે રહી ગયું તું, છેલ્લે એનું રહી ગયું તું.
તો બોલો દિલીપભાઈ, તમારું શું કેવું?
તો આપણે કશું કહેવું નહીં, જોરદાર સોંગ આવી રહ્યું હોય તો ભાઈ સોંગ ને પેલું શું કહેવાય, સપોર્ટ
અને
તે ચો વાપર્યું, તે ચો વાપર્યું?
કરજો. મેં વાપર્યું હાલ ગવરાઈને તો આયા.
આ ઉભા રહો, મારે આગળ બોલવા બાકી હે યાર.
બોલ.
અને ગીતને ફૂલે ફૂલ સપોર્ટ કરજો. અને અમે એ ગીત ગાવા માટે દિલીપની બે જણા સ્ટુડિયોમાં આવ્યા હતા, તે તો એ ગીત કયું હોય તમે જાતે વાપરી લો. આવી ગયું ગીત, મેલ દીધું.
મિલ જવાનું ગીત મિલ જવાનું.
હા, તો આપણે સ્ટુડિયો
જોઈએ.
ના વાત જોઈ જા ભૂમતા વધી ગયા.
અંદર બેઠા અલ્યા વાસુ પર હું એને યાર ખોલતા નહીં એક તો યાર લોહી પીવે મારો.
આ તમે ખોખા નહીં ગયા તો બીજા ભાઈની લેવલ પ્રમાણે કોઈ આબરૂ રાખતા નહીં.
રાખતા નહીં, સાચી વાત છે કેડા હવે.
લે
ખોલ્યા લેજે.
આપણે ફૂમતાળજીનું અને રણજીનું રેકોર્ડિંગ પટાઈને આવ્યા હતા ભૂપત કાકાના પ્લાન્ટે. તો આ બાજુ આપણે બેસી રહ્યા ભાવુભા, જોઈ લો એનું મોટું એકલું જ બતાવે કારણ કે આથી એના બતાવ્યા જેવા નહીં. અને આ બાજુ આપણે ભૂપત ખૂબ ભાઈ, હા
ચટિયા ચટિયા કપાવા ગયો હતો.
ચટિયા કપાય
તે ભાઈ આવું હળવું હળવું બોલવાનું.
બસ ધીમું સારું ભાઈ, કોઈ ઉતવાળ બોલવાથી કોઈ પેલું નહીં થઈ જવાનું. મારા અવાજ ઓછો જ છે માપનો.
માપનો વોલ્યુમ
વિડીયોમાં પડીએ તમારો અવાજ.
મીડિયમ વસ્તુ અલગ, એ એક્ટિંગ
એક મિનિટ, અને હાલ અલગ છે.
આ રિયાલિટીમાં આપનો અવાજ સારો.
આ તો થોડું ફેન્સી ભાષામાં બોલો
ના, એ આવડતું નહીં.
તો પછી તો હાલ એવું જ બોલો ને.
ના, એ આપણને આવડતું નથી.
સારું હેડો તાન. તો ભૂપત કાકા અત્યારે મૂડમાં નહીં લાગતા.
હું કલાક બે કલાક થયા ચટિયા કટિંગ કરાવવા ગયો હતો, કંટાળીને આવે બેસી બેસી.
હા
એટલે તું છે ને હાલ ઘેર જતો હોય ઘેર જા, બેહવું હોય તો બે, જો જવું હોય તું હેડતો થઈ જાવ એટલે.
હા
અડધો કલાક તો મેં ખોટી કર્યો બા.
અને અડધો કલાક વાને મને અહીંયા ઊભો કરી ગયો.
અને
એટલે રમા.
ફૂલ છે.
સારું હેડો તો આપણે,
કંટાળ ચાલુ ભા મને ગાડીમાં મિલી જાય વિચાર.
હા તો આપણે વધારે હેરાન કરવા નહીં ને, હવે આપણે જઈએ ઘેર.
હા તો.